ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે પરંતુ અહીં છૂટથી દારૂ મળે છે અને પીવાય પણ છે એ થઈ ગઈ છે કે ગુજરાતના સુરત શહેરમાં મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓ પાલિકાની માલિકીના સ્વિમિંગ પુલની કચેરીમાં જ દારૂની મહેફીલ માને છે દારૂની મહેફિલ માનતા અધિકારીઓ વિડીયોમાં રંગે હાથે ઝડપાઈ ગયા હતા જેના આધારે પોલીસે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તરણપુરમાં ગુરુવારે સાંજે ભારત અફઘાનિસ્તાન વચ્ચેની મેચ જોતા જોતા સુરત પાલિકાના અધિકારીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા ત્યારે સિંગણપુરની જનતા તેમજ સુરત મનપાના વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નરેશ પાંડવે મીડિયા કર્મચારી સાથે મળીને દરોડા પાડ્યા હતા આ દરમિયાન વિડિયો રેકોર્ડિંગ ઓન રાખતા દારૂની બોતલો નોનવેજ અને ભાગતા અધિકારીઓ કેમેરામાં રેકોર્ડ થઈ ગયા હતા દારૂની પાર્ટી કરનાર અધિકારીઓમાં પંકજ ગાંધી તેજસ ખલાસી પિને એક સભ્ય સાથે બાદમાં કોર્પોરેટરે સો નંબર ડાયલ કરીને ઓફિસરોને પોલીસે સોંપી દેવામાં આવ્યા હતા જે રૂમમાં પાર્ટી થતી હતી તે રૂમનો દરવાજો પોલીસ આવ્યા બાદ ખોલવામાં આવ્યો હતો તેમ છતાં રૂમમાં પડેલી દારૂની બોતલ અને ગ્લાસ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપુર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપુર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પૂલમાં અમુક કર્મચારીઓ મહેફિલનું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ વિ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલું અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે જે વર્દી આધારે સ્થાનિક સિંગણપુર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા જેમના વિરુદ્ધ મહેપિલ પ્રથમ દ્રષ્ટિએ જે દારૂની બોટલ અને અન્ય વસ્તુઓ જણાય છે પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ હતી નહીં પણ આરોપીઓને અટક કરેલ છે અને દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાં ક્યાં સગે વગેરે કરે એની સામે હાથ ધરી તમામ તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે મહેફિલનો કેસ છે એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ લીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરા

તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે સુરત